નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના બોરતળાવ પોલીસ મથકમાં નોંધાયેલ chhetarpindi ના ગુનામાં surat ના શખ્સની dharapakad કરવામાં આવી છે. bhavnagar ના બોરતળાવ પોલીસ મથકમાં નોંધાયેલ કારની chhetarpindi ના ગુનામાં ફરાર surat ના મયુર વસંતભાઈ સાંડીસને lcb પોલીસે surat માંથી ઝડપી લીધો હતો. બોરતળાવ પોલીસે આરોપીનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.